નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 52. કામિની એટલી સંચળ હતી કે આખી નારી નિકેતન સંસ્થામાં બધાની પ્રિય થઈ ગઈ હતી. બધી સ્ત્રીઓમાં સૌથી નાની હતી એ, એટલે બધા એને લાડથી પ્રેમથી રાખતા અને ઘણાને એની દયા પણ બહુ આવતી. એની સાથે જે ઘટના ઘટી ગઈ હતી એ સંસ્થામાં બધા જાણતા હતા. બહુ વિવેકી ને સંપળ હતી, હોશિયાર હતી. આખી બપોર સંસ્થામાં ચલાવતા સીવણના વર્ગોમાં જ રહેતી એટલે એને એમાં રસ પડ્યો ને બહુ ટૂંકા ગાળામાં તો એ સિલાઈ મશીન ચલાવતા શીખી ગઈ. ડિઝાઇનર બ્લાઉઝ બધું બનાવતા શીખી ગઈ. જયાબેને એને સાફ શબ્દોમાં ના પાડી હતી, કંઈ પણ કામ હમણાં કરવાનું નથી, તું પ્રેગ્નન્ટ છે. એટલે એ જવાબદારી પહેલાં કમલેશભાઈએ સાફ ના પાડી હતી કે કામિનીને કોઈ પણ કામ કરવા દેવું નહીં. પણ જયાબેન બપોરે એમના ક્વાર્ટર્સમાં જાય એટલે કામિની સીવણ વર્ગમાં પહોંચી જતી. એ પોતે કઈ પરિસ્થિતિમાં છે એનું પણ એને ભાન નહોતું. એની હોશિયારીએ જ એનો સાથ આપ્યો ને સંસ્થાથી એને આસરા સાથે ઘણું બધું શીખવાડી દીધું. જયાબેનને જ્યારે ખબર પડી ત્યારે એને સીવણ વર્ગ ચલાવતા ટીચરને બહુ લડ્યા. અરે મનહરબેન, તમને કામિનીની પરિસ્થિતિનો ખ્યાલ તો છે જ ને, તો કેમ એને ક્લાસમાં બેસવા દીધી? અરે મેડમ, આ તમારી કામિની એટલી જિદ્દી છે કે પહેલાં ખાલી બેસવા આવું છું એમ કહેતી ને ધીરે ધીરે એની લગન જોઈ એટલે મને લાગ્યું કે કામિની બહુ હોશિયાર છોકરી છે, એટલે પછી શીખવા દીધું. ને હા, હવે તો એ આ બધી મહિલાઓ કરતાં એ વધુ સરસ રીતે કટિંગ અને સિલાઈ કરતી થઈ ગઈ છે ને નવી નવી ડિઝાઇન પેપર પર રોજ બનાવે છે ને પછી બીજા જ દિવસે વેસ્ટ કાપડમાં ટ્રાય કરે છે ને અહીં આવી બહુ ખુશ રહે છે. એટલે પછી મેં એને જેમ કરે છે એમ કરવા દીધું. સારું સારું, વાંધો નહીં, આ તો એની તબિયત બરાબર નથી એટલે મને ચિંતા થાય છે ને એને ક્યાં આખી જિંદગી આ સંસ્થામાં રહેવાનું હતું ને કમલેશભાઈની અમાનત છે. કામિની બોલી, બસ મેડમ, હવે મનહરબેનને ના લડશો. હું જ રોજ મારી જાતે જ આવી જતી ને બહુ કહ્યું ત્યારે મને શીખવાડ્યું છે. આજ સુધી ઘરકામ સિવાય કંઈ શીખી નથી ને ભણવાનું પણ 9 ધોરણથી માએ બંધ કરાવ્યું. અહીં આવીને આ નવું કામ શીખવા મળ્યું. સારું સારું, હવે બહુ સાપલી ના થા. ચલ, તારો દવાનો સમય થયો. મનહરબેન કામિની ભલે અહીં આવે પણ એને મશીન પર કલાકથી વધારે ના બેસવા દેવી. એનું આવનાર બાળક એ મારી જવાબદારી છે. હા બેન. જયાબેન કામિનીને લઈ એના રૂમમાં આવ્યા અને દવાઓ આપી.
આરામ કરવા જણાવ્યું. વંશ રોજ કામિનીને યાદ કરી એક ફોન કરતો, પણ કામિની ક્યારેય ઉપાડતી જ નહીં. વંશ હવે મિતા તરફ ઢળી ગયો હતો. લગ્ન પછી મનમેળ નહોતો, પરંતુ અકસ્માતની ઘટનાએ બંનેને એકબીજાની નજીક આવી ગયા ને પ્રેમ પણ થઈ ગયો. હા, વંશ કામિનીને પ્રેમ કરતો હતો, એની ફિકર પણ હતી. એના જ કારણે કામિનીને આ ઘર, એની માને છોડી દૂર રહેવું પડ્યું હતું. એ સારી રીતે જાણતો હતો કે કામિની સાથે લગ્ન શક્ય જ નહોતા, છતાંય એણે કામિનીને પ્રેમ કર્યો ને પ્રેમ કરતાં કરતાં એ રસ્તે બહુ આગળ નીકળી ગયો. દાદાની પપ્પાની ઇજ્જતના કારણે એને પોતાની ખુશીઓને ભૂલવી પડી. રોજ રાત્રે પાછળ બગીચામાં હિંચકે બેસતા ત્યારે એ કામિનીને કાયમ કહેતો કે કામુ, આપણા પ્રેમનું કોઈ ભવિષ્ય તો નથી જ, એ જાણીએ છીએ. આપણે બંને આટલા વર્ષથી સાથે રહીએ છીએ એક જ ઘરમાં ને બંને એકબીજા વિના રહી નથી શકતા ને એક થવાનો પણ કોઈ જ રસ્તો નથી. બસ આપણો પ્રેમ જ આપણું જીવન છે. પછી ખબર નહીં આગળ જિંદગી કેવી જશે. મારા લગ્ન કોઈ બીજી છોકરી સાથે થઈ જશે ને તું પણ બીજા કોઈની પત્ની બની જશે. એકબીજાને કદી નહીં ભૂલી શકીએ. ને ત્યારે કામિની દુઃખી થઈ જતી અને કહેતી કે વંશ, તું ભલે બીજી કોઈક છોકરી સાથે લગ્ન કરે પણ હું તો કોઈની નહીં થાઉં. હું તો આજીવન કુંવારી રહીશ. હું તારા સિવાય કોઈને ચાહી ના શકું. લગ્ન કરવા તો બહુ દૂરની વાત છે. બસ આ જ ઘરમાં એ એની જિંદગી કાઢી નાખી એમ હું પણ તારા ઘરમાં જ જિંદગી બાકીનું જીવન કાઢી નાખીશ. મારી માને આશરો મળ્યો છે આ ઘરમાં, તો શું મને નહીં મળે? તારી એ વાત તો સાચી છે, તને આ ઘરમાંથી કોઈ નહીં કાઢી મૂકે, પણ તારા ભવિષ્યનું શું? જીવનમાં માત્ર આશરો, ખાવું પીવું જરૂરી નથી. કોઈના આધાર વિના જિંદગી જીવવી બહુ અઘરી છે. જો મારું ચાલે ને તો હું તને બીજા કોઈની થવા જ ના દઉં ને હું પણ તારા સિવાય કોઈની સાથે લગ્ન ના કરત, પણ મારી મજબૂરી તું જાણે છે. તો મારા કાનુડા, હું તને ક્યાંય એવા કોઈ બંધનમાં નહીં બાંધું. રાધાએ કાનુડાને પ્રેમ કર્યો પણ લગ્ન તો રૂક્ષ્મણી સાથે જ થયા હતા ને? હું તારી રાધા થઈ મારું આખું જીવન તારી યાદોમાં કાઢી નાખીશ. બસ તારો પ્રેમ જ માગું છું, બીજું કંઈ નથી જોઈતું. ને હું ને હા, હું મારી રાધા માની દીકરી છું. જિંદગીમાં ક્યારેય તને તકલીફ પડે એવું કોઈ કામ નહીં કરું. કમલેશકાકાની ઇજ્જત જાય એવું કદી નહીં કરું કે ના તો તારા પર કોઈ રોકટોક બંધન નહીં નાખું. બસ ચૂપચાપ તને સહાય કરીશ એ જ મારું કામ. ને એમ કહી વંશને વળગી પડતી ને વહાલ વરસાવતી. વંશ એની આ જ માસુમિયત પર ફિદા હતો. પણ એ બંનેને ક્યાં ખબર હતી કે પ્રેમમાં ભરેલું એક કદમ આગળ જતાં આટલું ભારે પડશે ને આ પ્રેમ જ એમને આટલા જલ્દીથી અલગ કરી નાખશે. જ્યારે સગાઈ પછી મિતા પહેલી વાર વંશના ઘરે આવી ત્યારે જ કામિનીને સમજાયું કે પોતે માને છે એટલું સહેલું નથી. મિતાને ચૂંદડી ઓઢાડી એ વખતે જ એ દિલથી ભાંગી પડી હતી ને પોતાના ઘરમાં જઈ બહુ રડી હતી ને દિવસ સુધી સતત રડે રાખ્યું. એની આંખો રડીને સૂજી ગઈ હતી ને ઘરમાં બધાને ખબર ના પડે એટલે પેટમાં દુખાવાનું બહાનું કાઢ્યું હતું. આમ વંશની સગાઈ પછી બંને પ્રેમી પંખીડાનો અલગ થઈ ગયા હતા. વંશ પણ એની જગ્યાએ બરાબર હતો ને કામિની પણ પોતાની મમ્મીની જેવી જ હતી. અગરબત્તીની જેમ સળગતા જવું ને સુવાસ ફેલાવી. ગીતાબેન પણ ઈચ્છતા હતા કે પોતાની દીકરીને આવા સમયે એની જરૂરત છે, પણ કઈ રીતે જવું? આ ઘરનું કામ ને જવાબદારીઓ મૂકીને જવું કેમનું? આ ઘરનું ને બા બાપુજીનું એના પર કેટલું મોટું અહેસાન હતું, એટલે આ ઘર માટે એણે પોતાની દીકરીનું ધ્યાન રાખવાની ફરજ પણ એ પૂરી કરી શકતી નહોતી. મનમાં ઘણુંય દુ:ખ ને મન તો ભાર હતો એ છતાં એ સદાય હસતી રહેતી હતી. વંશના કારણે એ પોતાની દીકરીથી દૂર થઈ ને દીકરીની જિંદગીને જીવ પણ જોખમમાં મૂક્યા હતા. એ છતાં એણે કદી ભૂલથીય વંશ કે મિતા માટે મનમાં ખોટું નહોતું વિચાર્યું. વંશની તબિયત હવે સારી થઈ ગઈ હતી. આજે પાટો પણ છોડાવી નાખ્યો ને ટાંકા પણ તોડાવી નાખ્યા ને એ જાણે ચાલતો પણ થઈ ગયો. વંશને પ્લાન પર જવું હતું પણ કમલેશભાઈએ હમણાં ક્યાંય પણ જવાની ના પાડી ને આરામ કરવાનું કહ્યું. કમલેશભાઈ મનથી એવું ઈચ્છતા હતા કે હજી પણ વંશ થોડો વધુ સમય મિતા સાથે જ વિતાવે. અકસ્માતથી બંને વચ્ચેની દૂરીઓ દૂર થઈ ગઈ હતી ને વંશ મિતા એકબીજાને પ્રેમ પણ કરવા લાગ્યા હતા, એટલે હજી થોડા દિવસ વધુ રહે એવું જ ઈચ્છતા હતા. આમ તો કમલેશભાઈએ બંને દીકરા વહુઓને લગ્ન પછી હનીમૂન પર મોકલવા માંગતા હતા, પણ વંશના અકસ્માતના કારણે એ લોકો જઈ ના શક્યા.
આમને આમ સમય ચાલતો રહ્યો ને કામિનીને બધા ધીરે ધીરે ભૂલવા લાગ્યા. હા, કમલેશભાઈ મહિનામાં 4 વખત જયાબેનને ફોન કરી કામિનીની ખબર અંતર પૂછી લેતા ને પૈસા પણ આપતા રહેતા. કામિનીને કોઈ વાતે તકલીફ ના પડે એનું ધ્યાન રાખજો એ કહેવાનું ના ચૂકતા. ગીતા તો દીકરીને ભૂલી જ કઈ રીતે શકે, બસ ભૂલી ગયા છે એવું દેખાડતા ને આગળ દીકરીનું શું કરવું એ પણ વિચારતા. એ જાણતા હતા કે કામિની કેટલી જિદ્દી સ્વભાવની છે, એને લગ્ન માટે મનાવવી બહુ મુશ્કેલ છે. નજીકમાં આવેલા ગામમાં પોતાના સમાજમાં કેટલા ઘર છે ને મૂર્તિયા માટેની તપાસ વાયા વાયા કરતા હતા. કમલેશભાઈને મંજુલાબેને પણ એવું જ વિચારી રાખ્યું હતું કે આવનાર બાળકને ગમે તે બહાને ઘરમાં રાખી લેવાનું ને કામિની માટે એના સમાજમાં સારો છોકરો શોધી પરણાવી દઈશું. બા બાપુજીએ પણ આ જ સૂચન કર્યું હતું. આખા પરિવારમાં બસ મિતા ને સુનીતા જ આ સત્ય હકીકતથી અજાણ હતા. બંને બહેનો તો વંશને બહુ જ સીધો સાદો ને સરળ સમજતી હતી ને ઘરમાં કામિનીની વાતથી અજાણ હતી. મિતા ઘણીવાર ગીતાને અને મંજુલાબેનને પૂછતી કે માસી, તમારી દીકરી કામિની તો બહુ રોકાઈ એના માસીના ઘરે, હવે તો બોલાવી લો. ને ગીતા કંઈ ને કંઈ બહાનું કાઢીને વાત બદલી નાખતી. શોભનાબા પણ જ્યારે જ્યારે કમલેશભાઈના ઘરે આવતા ત્યારે પૂછતા કે આ કામિની તો બહુ રોકાઈ એની માસીના ઘરે, ક્યારે આવવાની છે? બા ત્યારે શોભનાબાને ગોળ ગોળ વાત કરી સમજાવી દેતા. મહોલ્લામાં પણ લોકો કામિનીનું પૂછતા ને ઘણા તો અંદરો અંદર વાતો કરતા કે આ ગીતાને 20 વર્ષથી કમલેશભાઈના ઘરે જોઈએ છીએ, એને તો કોક સગું વહાલુંય નથી એવું એ કહે છે ને કદી ક્યાંય કોઈના ઘરે આવતા જતા પણ જોઈ નથી, તો પછી આ કામિની ગઈ ક્યાં? ગીતાની તો કોઈ બહેન કે ભાઈ દૂરના સગાવહાલા નથી, તો કામિની ગઈ તો ગઈ ક્યાં? ગામ આખું મન ફાવે એવી અટકળો કરતું હતું. ગીતા ગામની ભાગોળે રોજ ડેરીએ દૂધ ભરવા જતી ત્યારે ગામની સ્ત્રીઓ અચૂક ગીતાને પૂછતી કે અલી ગીતા, આ તારી નટખટ દીકરી કામિની ઘણા મહિનાઓથી દેખાતી નથી, ક્યાં ગઈ છે? તું તો કહેતી કે તારું તો કોઈ નથી સગું વહાલું, ને આમ અચાનક એની માસી ક્યાંથી ફૂટી નીકળી?
ગીતા લોકોના સવાલોનો કોઈ જવાબ આપી નહીં, બસ ચૂપચાપ રહેતી. આમ સમય ક્યાં ચાલ્યો ખબર જ ના પડી ને કામિનીને 9 મહિના પૂરા થવા આવ્યા. એમ કમલેશભાઈને ગીતાની ચિંતા વધતી જતી હતી. કામિની જ હજી એક બાળક જેવી હતી ને એ પોતે મા બનવા જઈ રહી હતી. એ માસૂમને મા બનવાની પીડા કેવી હોય એનાથી એ અજાણ હતી. હવે કામિનીના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 53. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.